જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજના આપણા ચેલેન્જ વિડીયોની તૈયારીઓ ચાલુ થઈ ગઈ છે. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો શું છે અને કેટલું ઇનામ છે, હેડો હું તમને કહી દઉં. તો જો ચેલેન્જની બધી તૈયારીઓ ચાલુ છે. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે કે ટાયરથી બાટલો પાડો અને ઇનામ જીતો. દરેક માણસને ત્રણ ત્રણ ટ્રાય આલવાના છે, બરાબર? આપણા જોડે ત્રણ ટાયર છે એટલે બધાને ત્રણ ત્રણ ટ્રાય મળશે. એક ટ્રાય 200 રૂપિયા, બરાબર? તો આ જો બાટલા અને હોમે પાટો રાખવાનો છે, એથી ટાયર ઘેડવાનું છે અને બાટલા પાડવાના છે.
અશાલ અશાલ.
તો પેલા ટાયર.
તાર પહેરાવાનો નહીં.
તો હવે બધી કમ્પ્લીટ તૈયારીઓ થઈ ગઈ છે. પહેલો નંબર છે મારો, તો પહેલા હું આવું છું કે જોવું કેટલા જીતું હવે, બરાબર?
એ બધા તું તાર કેટલા ટ્રાય?
અને બીજી વાત કે એ ભાઈ બધા વાપરજો કે ટાયર આપણે એકંદી રગડતું કરે બળુભાઈ, તો કમ્પ્લીટ રનિંગમાં બાટલો પડવો જોઈએ. કે ટાયર હોય કણ ઊભું રહ્યું, પડતું થયું, પછી બાટલો પડશે ને એ નહીં ગણાય.
મહેન્દ્ર વાપર્યું ને?
બરાબર?
આ તો હોય શીખવાડવું પડે, કોઈ આઈને પડત હોય.
તો પહેલો હા, પહેલો નંબર ડીકે નો ને?
ગાળો ખાશે છેટો છે.
25
બરોબર.
ઓય બીજા બધા.
અને ઇનામ ચી રીતનું હોય ડીકે?
એક ટ્રાય 200 રૂપિયા.
એક ટ્રાય 200 રૂપિયા, બરોબર.
ટોટલ ત્રણ ટ્રાય, બરોબર?
હા.
એટલે ટોટલ ઇનામ થયું 600 રૂપિયા.
600 રૂપિયા.
અમે છેલ્લા નંબર વાળા હોય છે હો.
ટાયર ભાઈ રગડતું.
સાઈડમાં રહેવાનું તો. હા.
નહીં તાણી કોઈ.
ચલો રેડી, આવો તાણો, સ્ટાર્ટ.
આ બાટલો ભોય.
જીવ બારોબાર. આવ્યો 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 આવ્યો, વાહ.
એ તો હોય ગેડો હોય રાખો.
ઓય ઢગલો કરો.
ઊંધો ઊંધો બાટલો.
ઊંધો આવે, અરે રે. વિપુલ ચોકન ભણ્યા હતા. ચેલું ભણે? 12 કોમર્સ.
મેં નટ બોલ્ટ ખોલી આવી.
બરોબર.
ત્રીજું એક છેલ્લું ટાયર હે.
ચાલ 200 જીવ.
ચલો ભાઈ, હરીબા એક ટ્રાય જીત્યા, બરોબર? 200 રૂપિયા હરીબા જીતી જાય.
200 રૂપિયા જીત્યા.
હા, હવે બીજો નંબર કોણ છે ભાઈ?
બીજો નંબર કોણ? શ્રવણ.
સરવણ, સરવણ.
સરવણ જીતવાન છે, સરવણ.
હેડ શ્રવણ.
એ લે જા. એ હે હે.
આ ચમ નાખ્યું આવું લે?
હે.
હા, વધારામાં કાંઈ નહીં.
સરવણ નો એક ટ્રાય ફેલ ગયો, બરોબર?
યે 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 યે.
હવે બીજો ટ્રાય એ આ.
અરે યાર, બાજુમાં રહીને નીકળી.
આય.
બે ટ્રાય ફેલ.
સરવણ.
આ ત્રીજો ફેલ. હવે છેલ્લો ટ્રાય.
એ ત્રીજો નંબર આવી ગયો.
ફેલ. આ તો માથે પડ્યો.
તો ત્રીજા નંબરે આયા છે ભૂપતજી, બરોબર? સરવણના ત્રણે ત્રણ ટ્રાય ફેલ ગયા.
એ ટાયર કમ્પ્લીટ નાખો.
હા.
એ રગડતું રગડતું રગડતું. એટલે ના ચપ્પુ ખબર નહીં.
પણ ગણાઈ ગયું હારી હવે.
ગણાઈ ગયું. એ તો અમે ગણાઈ ગયું હવે. એ તો અમે આપેલું નહીં થયું. બરોબર.
એ હે.
એ આ
યે આયા 200, આયા 200 200 200 200 200 200.
હા, રહી ગયું, રહી ગયું.
ભૂપતજી ખરેખર કરમના કાંઠા છે, નજીક રહીને નીકળી જાય પણ જીતતા નહીં. એ હાલો હાલો ટાયર હાલો.
હાલો હાલો.
એમ ખબર ભૂલી ગયો તો એ તો.
હા તો બરોબર.
એ 200
નસીબમાં નહીં હોય તો નહીં આવી કદી.
બરોબર પકડો. તો દરેક ચાહક મિત્રો, રમત ગમતની જે ચેલેન્જો હોય કે તમને ગમતી હોય કે તમે આ ચેલેન્જ બનાવો, આ ચેલેન્જ બનાવો, તો કમેન્ટ કરતા રહેજો. જો અમારાથી બનશે ચેલેન્જ તો અમે ફાઇનલ બનાવીશું.
અરે ખાલી ફેલ જાવું જોવે.
હરીબા કેટલા પાડો?
હા, અરે બધા ઊંધા ના તું ત્યારે હું શું કાં ના
જીરો.
એવું તું શેઠ છે ને કે તને ઊંધો ના છે હમણાં.
પાડું? હા લેટ કશો વાંધો નહીં, ના સુનતો.
હવે તો હાથે કરીને આડું આબુ સગી.
વાહ બહી તો જીત્યો.
400, આ 400 હો પાછા.
એ એ એ એ
હા, બહી આયા.
હા, કેટલા જીત્યો લે?
હવે આ આટલી જ પૂરી થવા દે.
હેડો.
હડો.
તો હું 200 રૂપિયા જીતી ગયો બરોબર.
ખબર.
હા ભાઈ હા,
બીજા તો કોઈ બોલતા નહીં, હું જાતે જ બોલું હું.
કીધું ખરા 200 જીતે લ્યા.
એવું
તાન
ઓય,
200 જીત્યો.
બારો બાર.
400 400 ભાવે છે બે, ભાવે છે બે બાટલા પાડ્યા.
400 રૂપિયા. તો મિત્રો ખરેખર બે ટ્રાયમાં બે બાટલા પડ્યા એટલે 400 રૂપિયા જીતી ગયો. બરોબર.
બરોબર.
તારી મહેનત હોય દરેક વસ્તુ. મહેનત તો ભાઈ કરવી જ પડે કે યાર,
ભાઈ અમે મહેનત નહીં કરતા, શું કરો તારું ભાઈ?
મહેનત કરવી પડે.
તો હાલ હું તડકે નહીં ઉભો.
ગરમી લાગે હો.
એ કયો નંબર આવ્યો હવે?
પાંચમો નંબર બરોબર.
પાંચમો નંબર વાઘુબા આયા હવે.
પાંચમા નંબર હશે વાઘુબા.
અમને તો જેમ એવું લાગે અમારા બધા નીકળી જાય.
પકડ દિલા.
એટલે પકડ દિલા.
એ પેલા ટાયર લેવરો રાવ.
એ તો દિલો બરોબર
વાંધો નહીં, વાંધો નહીં, હું લાવું. મારા છેલ્લો નંબર જ છો.
જીવ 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 જીવ.
અરે અરે થોડું રહી ગયું.
તો વાઘુબાના બે ટ્રાય ફેલ છે બરોબર.
એ સાઈડમાં રહો ભાઈ, ફોકસ નહીં થતું.
તો વાઘુબાના ત્રણે ત્રણ ટ્રાય ફેલ છે
તો વાઘુબાના ત્રણે ત્રણ ટ્રાય ફેલ ગયા છે.
ભાઈ. છઠ્ઠો નંબર.
વાંધો નહીં, અમારે એક પડશે તો હોય. આપણે ખાલી એક પડે ને બસ પટી ગયું. ત્રણમાંથી એક આવત ભાઈ.
ચલો હવે છઠ્ઠા નંબર આવે છે વિપુલ.
વિપુલ મહેન્દ્ર, આ બાજુ, આ બાજુ, આ બાજુ, આ બાજુ.
તો જોઈએ કે વિપુલ કેટલા બાટલા પાડે છે ને ઇનામ જીતે છે.
દેખા દે છે દિલીપ.
સેજ સેજ રહી ગયો.
એ
એ તો સાઈડમાં જ આવશે અમે.
પણ વિપુલ જીતશે,
છેલ્લે આલી દે.
એ તો સાઈડમાં જ આવશે.
એક ટ્રાય જીતશે, તમારે જોવું જોજો.
200 200 200 200 200 200 200 200.
હા હા,
સેજ સેજ રહી જાય ખરેખર. ભૂપતજી, તમારે જોવાનું છે ખાલી ઉભે ઉભે ભાઈ.
એ આયા આયા આયા.
હે
તો વિપુલના ત્રણે ત્રણ ટ્રાય ફેલ ગયા છે, વિપુલ કોઈ જીત્યો નહીં. તો હવે સાતમા નંબરે આવ્યા છે ફૂમતારજી.
મહેન્દર.
તો જોઈએ કે ફૂમતારજી કેટલા બાટલા પાડે છે, કેટલું ઇનામ જીતે છે.
ફૂમતે કેટલા પાડશો?
એ મહેન્દર,
ત્રણે ત્રણ.
ચાર લ્યા.
આ શીખવાડે.
એ મહેન્દર, ઓમ ના જ રિવેજમાં એટલે પાડીને પાછું આવશે.
તું તાર એક અંગત બે પાડજે ને. ના ભાઈ, રગડતું નાખવાનું છે.
અને એકે ફેરા ત્રણ પડી તો
અલા
એ હે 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 હે,
એ ફેલ
જીવ
તઈને ફેલ જ છે.
તેના તો બેલી મને આટલે જ દેખાય.
હા, ફેલ ફેલ
દિલા આ સાઈડ પેલા સાઈડમાં ખાલી રે.
ફેલ લે, ચોય જાય છે આ તો.
Fail fail.
ખેર
હા, એ ખબર પડી જાય કે બાટલો પાડે એવું જતું.
આરી પાડશે કે નહીં પાડે કેજો તમે.
નહીં પાડે, નહીં પાડે.
દેખાતું નહીં.
તો ફૂમતાડજીના ત્રણે ત્રણ ટ્રાય ફેલ.
ચલુબા આયા, ચલુબા.
આઠમો નંબર.
નવમો નંબર હું જ છું.
હવે નવમો તારા છે.
હોવા.
હા, જલુબા.
ચાલો ભાઈ, જીતશી.
તેરમાં હું છું.
જલુબા, અમે નડતા જ નહીં.
ચાલો બાંધો, ડ્રાઇવિંગ સારું છે, ચો અડશે નહીં.
જજમેન્ટ વન નંબર છે.
જા, હળવું નડવું, હળવું નડવું.
આ એરિયર થાય, એરિયર થાય.
ટાડાડાડા.
ત્રણે ત્રણ ટ્રાય ફેલ ગયા છે, જલુભાઈ કોઈ જીત્યા નહીં. હવે નવમા નંબર હશે અભિક. તો જોઈએ અભિક કેટલું જીતે છે ઇનામ.
આવા અભિક આવા.
આ ટાયર લેતો જાય ગભે કરીને.
હા,
વિડીયો લાઈક કરજો. હવે કેમેરો મારા હાથમાં આવે છે.
હા,
આટલો તડકો હો પાછો,
જૂના જૂના અને જાણીતા
હા,
તડકો આટલે,
બલ્લુભાઈ કેમેરામેન.
ચોકન તડકો આવે.
આટલો તડકો હતો ઈ કઈ.
લે, કિશન આઈ ગયો.
બાકી
બાકી છે
12 નંબર છે, બારે બાર જાય તો.
કિશન ને બે અમે ચેડા મોર જ છે.
એવું એમ.
મારા 11 છે ને એના 12 છે.
બે તું તો ભાઈ છે કે
છેલ્લો નંબર કેટલો હોય?
આ નવમો નંબર, છેલ્લો નંબર 13.
કલજી તમારે આબુ હોય?
હા, 14મો
14મો કલજી.
હા,
છેલ્લો નંબર, બરોબર. હેડ અભિક.
તો એને કલજી છે આપણે ફૂમતાડજીના મોટા ભાઈ.
બરોબર. કલણજી, કરણજી.
હા, એના વિડીયોમાં આયેલા છે.
કલ્યાણજી ઘણી વખત વિડીયો નામ લેતા હોય છે. ના, નામ લેતા હોય છે ને કે કલ્યાણજી બોરે જવું હોય.
વિડીયો નોમે લેતા હોય છે ને, આપણે આગળ ભુવાવાળું વિડીયો બનાવે ખબર હે,
ગોગાના ભરોસે.
હા, ગોગાના ભરોસે.
ગોગાના ભરોસે, એમાં હતા એના ભુવાજી તરીકે.
ચલો ભાઈ.
વિડીયો જોવું હોય તો જોઈ લેજો, ગોગાના ભરોસે જોરદાર વિડીયો છે
અભિક જીતવાન છે, અભિક.
એટલે નેનપણમાં બહુ વાંચે હેડ ને ટાયર.
સામાજિક.
અલ્યા યાર,
એ
અભિકનો પહેલો ટ્રાય ફેલ,
દિશાથી ના ભટક. એ
અભિકનો બીજો ટ્રાય ફેલ.
ખરેખર કોઈને ટાયર નહીં જાય કણ અભિકને ટાયર ગયા છે. હા, વળવો.
ના, એ
યાર,
જો બળુબા, તમે
દિશા બદલી.
ત્રણે ત્રણ ટ્રાય ફેલ ગયા છે, નળવો ગયો તો ત્રણે ત્રણ ટ્રાયમાં.
જો
પહેલથી ખબર પડી ગઈ કે આ ત્રણે બે વાયકણ જ આવશે.
તો હવે કરણ આવ્યો છે, તો જોઈએ કે કરણ કેટલું ઇનામ જીતે છે.
10 નંબર.
હારે પાડજે એક.
કરણ જીતશે, કરણ જીતશે, કરણ જીતશે હરીબા.
ફજી જાતું તું યાર ટાયર.
હા, કરણ જીતશે.
ટાયર ફજી જાતું ને તે હળવા હળવા જ્યાં બધા.
જીતશે.
ના, નાનપણમાં બહુ ના આચા પેલી જીડી લઈને કાંઈ કા
આપશન એટલે રિંગ રિંગ સાયકલ.
એ
પેલા પાડ્યા હેઠા જો.
એ સાઈડ મારો, સાઈડ મારો ફટાફટ.
પગે મોય ટાયર ઠોકી પેલા.
કશો વાંધો નહીં, હેડ.
એ અરે વાહ, જોરદાર.
ભાઈ જીત્યો, 200 જીત્યો.
કીધું તું કે કરણ જીતશે, હોય 100% જીત્યો ને તાણે.
કરણની મહેનત હોય, દરેક ચેલેન્જમાં મહેનત હોય છે એની.
બળુબા મહેનત વગર સિદ્ધિ જ નહીં.
ટ્રેક્ટર આવી છે ભાવેશના પપ્પા.
ચલો ભાઈ, તો કરણે બે ટ્રાય નાખ્યા, એમાં એક ટ્રાયમાં જીત્યો, બરોબર? હવે છેલ્લો ટ્રાય એનો.
આ ના આવી
પટી ના, ફેલ ફેલ.
આઈ ભાઈ, નેક્સ્ટ ફટાફટ.
લે, મારો નંબર આવ્યો.
ભાઈ 11 નંબર. અરે બા, શૂટિંગ કરજો.
હરીબા બોલે સારું લે.
બલ્લુભાઈ આયા? બલ્લુભાઈ, બલ્લુભાઈ આયા?
બળુબા ચેલું જીતવાનો? ચેલું જીત?
એક બળુબા બળુબા.
હા, એક ટ્રાય જીતી. ઈ કે નહીં જીતી બળુબા? બળુબા ટ્રાય ને આ ટાયર બધા હળવા જાય જોજે.
જીતશે જીતશે.
હાડો જીતવું હોય તો ખાલી ટાયર જ નાખવાના.
પેલો બાટલો પડી ગયો ભાઈ, બાટલો પડી ગયો.
ટાયર નાખો, પૈસા જીતો.
આમાં કાંઈ ખાડો પેલો કઈ.
હા, અરે અરે,
કાઢા ત્રણે ત્રણ ટ્રાય જીતી દઉં ને તો પછી આખો દાડો.
એ તો આપણે રિવ્યુ હાલશે.
ચલો હાડો, એ તો
ચલો બળુબા.
હાડો બળુબા.
હાલો છો.
એ બળુબા આયા હો.
એ એ એ એ એ એ એ, અરે યાર, બલ્લુભાઈ થોડું રહી ગયું યાર.
યાદ રહી ગયો. આજી હરીબા, આજીઓ ના ના, આજીઓ જીઓ.
ના, બહાર જાય.
પેલા સેન્ટર કમ્પ્લીટ હતું, પછી બદલાઈ ગયું. બળુબા બે ટ્રાય તો ગયા, પતી ગયું, ત્રણે ત્રણ ફેલ.
પટી ગયું. તો બલ્લુભાઈ કોઈ જીત્યા નહીં, ત્રણે ત્રણ ટ્રાય ફેલ ગયા છે એને.
ચલો ભાઈ 12 નંબર.
હવે કિશન આવ્યા છે કે જોઈએ તો કિશન કેટલા બાટલા પાડે છે, હવે કેટલું ઇનામ જીતે છે.
હવે કિશન નું ટાયર એકદમ પોકે તો સારું, ચમ કે
એમ તો આમ
એટલે પહોંચશે પહોંચશે લે.
હરક પદુડો બહુ છે, એને ઉતાવળ બહુ હોય છે.
હા,
બલ્લુ શેષ શેષ રહી ગયું તો.
થોડું રહી ગયું.
હા
પેલા કિશન ના ટાયર એટલામાં આવશે, બધા પકડજો.
હા,
પણ તારા હળવા આવશે ને જીતશે તારે.
જો એ જો ફેલ ફેલ ભાઈ.
મને ખબર છે મારો નંબર આવ્યો છે, પ્લાઝા ચોફેર ચાલુ.
હેડે બીજો ટ્રાય. ચલ ભાઈ, ટ્રાય નંબર.
કિશન માર બાજુ આપવા દે, ઈ સાઈડ, આ સાઈડ માઈડ.
દિલા સાઈડ પર, દિલા દિલા
અરે વાહ, એ હે,
આયુ હો કિશન, આવ્યું છે.
આવ્યું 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 આવ્યું.
અરે યાર,
દિલા સાઈડ માં રહેજે. નાખો કે હા
હા,
એ આયા આયા આયા.
એટલે
ખાલી અડતા જ કરવાના જો. લો.
લે ભાઈ, નંબર વાળા આવી જાઓ ફટાફટ હેડો.
લે અભી.
એ ઉભા રહો.
જવા દેવાના લારો.
તો દિલીપ આવ્યો છે બરોબર. કિશન ના ત્રણે ત્રણ ટ્રાય ફેલ ગયા. હવે દિલીપ આવ્યો છે, દિલીપ તો જીતવાનો છે, એ તો નક્કી છે. એક બે તો ટ્રાય જીતવાનો છે દિલો. દિલો હા જીતશે જીતશે.
આયા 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 આયા. વાહ,
પહેલા ટ્રાય 200.
હવે બે ફેલ જાય તો વાંધો નહીં.
દિલા તો જીતવાનો તો ભાઈ.
પહેલથી કીધું તું ભાવે છે.
હા, ટાયર લેવા ગયો હતો ને એટલે.
આ ટાયર દિલીપ લાવ્યો છે બજારથી બરોબર, એટલે એના થોડા પૈસા વસૂલ થાય કે ના થાય પેટ્રોલના.
થોડો દેખા દેજે.
એ આયો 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 આયો.
આવ્યો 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 આવ્યો. અરે વાહ, 400.
400.
400 રૂપિયા.
400.
જો ભાવેશ ને દિલીપ બે 400 400 લઈ ગયા, કારણ કે વાયકણ હીરા મતતા હતા.
ભાઈ આયા, ભાઈ મારે ભાઈ આયા
હા ભાઈ આયા, તમારી થોડી મહેનત છે બોલવાની કે
બોલવાની. હા તો પછી
એવું બરોબર નહીં હોતું.
એટલે યાર અમુક તો યાર ચેલેન્જમાં પરસેવો પાડ્યા મટી જાવ, મરી જાવ તો કોઈ કોઈ જીતતા નહીં યાર.
મારે બે ચેલેન્જ બનાય, અમે બધું અમે મથ્યા હતા, પણ અમે નતા જીત્યા. આ બિલકુલ ઠેઠ સુધી એટલે એમાં કેવું હોય ખબર છે, આખા દાડા એક વખત જીતતો એમ. ના, એકે વખત નતા જીત્યા. હા, એમ ફેવરાય નહીં, મહેનત નું નહીં હોતું, મગજ નું હોય.
નાખો.
અરે વાહ કરજી વાહ,
અલા તું તો ડ્રાઈવર છે.
ત્યાં તો સ્ટેરિંગ બીજું હતું.
એ હે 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 હે
સ્પીડમાં કરજી, સ્પીડમાં સ્પીડમાં આબા દે,
એ ફેલ.
ટર્ન મારી ગયું.
બે ગયા.
સ્પીડમાં આબા દે, વચ્ચો વચ્ચ.
નાઈ દો તઈ રડતું નાખવાનું બરોબર ઈકણથી.
વાહ
ઓ કિશન આલજે. પેલા માં કાકા ટ્રાય આલે. ઓમ રડતા નાખવાનું હો, રડતું. ખાલી આ બે બાટલા
હાય ગરમી.
આઈ જા.
એ આવ્યું આવ્યું આવ્યું.
ઓકે તો કમ્પ્લીટ છે.
અરે અરે અરે, અરે પણ બાટલો ના પડ્યો.
પાડી નીકળી ગયું યાર.
બાટલો ટાયર હળવું પડ્યું.
બાટલો
ટાયર કમ્પ્લીટ બાટલા આઈડી બોલ.
વચ્ચે નાખો.
જીવ વચ્ચે નાખો, વચ્ચે.
બાટલો તાર કેટલો પડ્યો ના વાટી ગયો.
જીવ.
પડી ગયા ભાઈ, બધા માણસો આવી ગયા.
હા આઈ ગયા.
તો 200 રૂપિયા હું જીત્યો છું બરાબર, 400 રૂપિયા ભાવેશ જીત્યો છે, 400 રૂપિયા દિલીપ જીત્યો છે, 200 રૂપિયા કરણ, તો ટોટલ 1200 રૂપિયા.
આમ 200 રૂપિયા કરણ બરોબર ઇનામ આલી દઈએ. અડીન જતું રહ્યું ટાયર. લો આ હરીબાના 200 રૂપિયા બરોબર.
200.
આ 200 રૂપિયા કરણના.
અમાર તો જોવાના જ છે ખાલી પૈસા.
1 2 3 4, આ 400 રૂપિયા મારા.
દિલીપ.
લા દિલા તારા પૈસા નહીં જોતા લે.
જોઈને ચમ નહીં જોયું?
લે આ 400 રૂપિયા.
ટાયર લાવ્યો સુંગી.
તો જય માતાજી મિત્રો, આજનો આ ચેલેન્જ વિડીયો વેકન પૂરું થાય છે. તો આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness Patan subscribe કરજો.
કરજો.
જય માતાજી.